الله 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 الله.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. شهر رمضان الذي أنزل فيه القرآن هدى للناس وبينات من الهدى والفرقان. صدق الله العظيم. રમઝાન એ મહિનો છે જેમાં કુરાન નાઝિલ કરવામાં આવ્યું, જે લોકો માટે સંપૂર્ણ હિદાયત છે અને એવું સ્પષ્ટ શિક્ષણ ધરાવે છે, જે સીધો માર્ગ દેખાડનારું તથા હક અને બાતિલનો ફરક ખોલીને બતાવી દેનારું છે. તેથી હવેથી જે વ્યક્તિ આ મહિનો પામે તેના માટે ફરજિયાત છે કે આ આખા મહિનાના રોજા રાખે. સૂરહ બકરા, આયત નંબર 185. અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, અસ્સલાતુ વસ્સલામુ અલા સય્યદિલ મુરસલીન વઅલા આલિહિ વ અસહાબિહિ અજમઈન. અમ્મા બાદ, ફઅઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. મોહતરમ વડીલો, ભાઈઓ, બહેનો અને મિત્રો, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આપ સૌ જાણો છો કે થોડા દિવસો પછી રમઝાન મુબારકનો બાબરકત મહિનો આપણને નસીબ થશે. આ બાબરકત મહિનામાં અલ્લાહ તાલાએ સમગ્ર માનવ જાતિના માર્ગદર્શન માટે કુરાન કરીમનું નુઝુલ ફરમાયું. આ બાબરકત મહિનામાં આપણે પણ અલ્લાહ તાલાની આ સૌથી મોટી નહેમત કુરાન કરીમને સમજવાનો પ્રયત્ન કરીએ. આ જ અનુસંધાનમાં ધ્યાનમાં રાખી આજે આપણે રમઝાન મુબારક નુઝુલ કુરાનનો મહિનો એ વસ્તુઓ પર ચર્ચા કરીશું. મોહતરમ વડીલો, ભાઈઓ, બહેનો અને મિત્રો, બદલાવ અને પરિવર્તનની દુનિયાની ખાસિયત છે. આજથી 14.5 સદીઓ પહેલાં પણ જમાનામાં તબદીલી આવી હતી. આજે જેમ સમસ્યાઓથી આપણે પરેશાન છીએ, એ જ રીતે આજથી 14.5 સદીઓ પહેલાં પણ લોકોને જીવનના જટિલ પ્રશ્નોની માયાજાળમાંથી નીકળવાનો ઉપાય જડતો નહોતો.
લોકો બેચેન હતા, કોઈ સાચો રસ્તો તેમને સૂઝતો નહોતો. ભિન્ન ભિન્ન પ્રકારની એટલી ચિત્ર વિચિત્ર વસ્તુઓ, બેસુમાર ગુમરાહીઓ, બદકારીઓ અને જુલ્મ જાતીઓ હતી કે લોકો સમાજ અને સભ્યતાના તમામ પ્રકારના નૈતિક બંધનો અને નીતિ નિયમો તથા માણસાઈ અને અખલાકની બધી મર્યાદાઓને બિલકુલ ભૂલી ગયા હતા. આ વિકટ પરિસ્થિતિમાં અરબસ્તાનમાં નબી આખરુજ્જમા હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર અલ્લાહની કિતાબના નાજિલ થવાની મહાન ઘટના બને છે. અને આ કિતાબ માત્ર 23 વર્ષના ટૂંકા ગાળામાં સમગ્ર આરબ કોમને દુનિયાને નેતૃત્વ કરવાના તેમજ સંસારની કોમોને સભ્યતા અને સફળ જીવનના પાઠ શીખડાવવાના કાબિલ બનાવી દે છે. આ કોમને નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કુરાન મજીદ દ્વારા એવી બદલી નાખી કે કયામત સુધી માનવતા તેમના એક એક અમલથી સબક લઈને પોતાના જીવનને સાર્થક કરી શકે છે. મોહતરમ વડીલો, ભાઈઓ, બહેનો અને મિત્રો, દુનિયા આજે પણ બદલાઈ શકે છે, બલકે સાચે જ બદલાઈ રહી છે. લોકો અલ્લાહના દીન તરફ આવી રહ્યા છે. આ સંજોગો આપણા માટે મહત્ત્વના છે, એટલા માટે કે સ્વયં આ બદલાતી આ દુનિયામાં આપણું યોગદાન આપણી દુનિયાની ઉન્નતિ અને વિકાસ તથા આખરતની કામયાબીને નક્કી કરી દેશે. આ કિતાબ ઉપર લોકો ઈમાન લાવીને તેને પોતાનો જીવનનો સાથી બનાવી રહ્યા છે. શું આપણે કદી એ જોવાનો પ્રયત્ન કર્યો છે કે આ બદલાતી દુનિયામાં આપણે ક્યાં છીએ? ઇજ્જત અને સરફરાજી તથા આખરતની કામયાબીની ઈચ્છા જો આપણને પણ છે તો આપણે આ કિતાબનો હક અદા કરવો પડશે. ફક્ત મૌખિક રૂપે નહીં, બલકે સાચે દિલથી કુરાનને હિદાયતનામા તરીકે સ્વીકારવું પડશે, તેના પર અમલ કરવો પડશે અને તેનાથી રહેનુમાઈ હાંસિલ કરવી પડશે. તો જ દુનિયાના નેતૃત્વ અને આખરતની કામયાબીના રસ્તાને આપણે પામી શકીશું. આપણે આ સંદર્ભને નજરમાં રાખીને અલ્લાહ તાલાનો શુક્ર અદા કરવો જોઈએ કે આપણે હજુ જીવતા છીએ અને તેના ફઝલો કરમથી રમઝાન મુબારકનો આ મહિનો ફરી એક વખત આપણને નસીબ થયો છે. આ મહિનામાં રોજા ફર્જ કરવામાં આવ્યા છે. રોજા બાપદાદાઓના જમાનાથી ચાલતી આવતી કોઈ નિર્જીવ પ્રથા કે પરંપરા નથી, બલકે રોજા એ અલ્લાહનો આભાર વ્યક્ત કરવાની એક રીત છે. આભાર એ વાતનો કે અલ્લાહ તાલાએ આ મહિનામાં દુનિયામાં બદલી નાખનારી કિતાબ કુરાન મજીદ નાઝિલ કરી. કુરાન મજીદ તે હિદાયત હાંસિલ કરવા માટે તકવાની શરત છે. રોજા વ્યક્તિમાં આ તકવાનો ગુણ પેદા કરે છે. માણસ પોતાના જીવનના ડગલે ને પગલે અલ્લાહથી ડરીને અમલ કરે, પોતાના દૈનિક જીવનમાં, રોજબંધની ઘટનાઓમાં કોઈ પણ કાર્ય કરતી વખતે અલ્લાહની પસંદ અને નાપસંદનો ખ્યાલ કરે, એ જ તકવા છે. અલ્લાહની પસંદ નાપસંદની જાણકારી આપણને કુરાન મજીદમાંથી જ મળી શકે છે.
મોહતરમ વડીલો, ભાઈઓ, બહેનો અને મિત્રો, આવો આપણે અહીં જાણવાની કોશિશ કરીએ કે આ કિતાબની અજમત શું છે અને દુનિયાની કોમની પ્રગતિ અને પડતીના ફેસલાઓમાં કિતાબ શું ભાગ ભજવે છે. દુનિયાના સુખ ચેન, કામયાબી અને સરફરાજી, જીવનની સગવડો માટે તો આપણે જે દોડધૂપ કરીએ છીએ તેનાથી આપણે કેટલું સુખ ચેન અને શાંતિ મેળવી શક્યા તથા આ દોડધૂપ આપણને મર્યા પછી આખરતમાં પણ કામયાબી અપાવશે કે કેમ તેની સાચી હકીકત એક તો અલ્લાહ જાણે છે અને બીજા આપણે પોતે. જે વ્યક્તિ કે કોમ કુરાનને પોતાના જીવનના મામલાઓમાં એક નંબર પર રાખશે તેના જ નસીબમાં દુનિયામાં ચેન, સુકૂન અને ઇજ્જત અને સરફરાજી આવશે અને જેણે કુરાનને પોતાના મામલાઓમાં બીજા નંબર પર રાખ્યું તેના નસીબમાં દુનિયાના આખરતમાં બેચેની, બેઇજ્જતી અને નામોશી સિવાય બીજું કંઈ નહીં આવે. આ સંદર્ભમાં નીચે કેટલીક હદીસો ટાંકી રહ્યો છું, પણ આ હદીસોને ખાલી સાંભળવા ખાતર ન સાંભળશો અને એ સંતોષ પણ ન કરી લેજો કે ચાલો આપણા નોલેજમાં વધારો થયો, બલકે તેને ગંભીરતાથી લેજો, દિલમાં ઉતારી લેજો અને એવો વિશ્વાસ કરી લેજો કે આ એવી સચ્ચાઈ છે જેનો ઇનકાર કરી શકાય તેમ નથી. આ હદીસો આપણી આંખો ખોલી નાખવા માટે પૂરતી છે કે ખરેખર કુરાન કરીમ સાથે આપણું વર્તન કેવું છે. દિવસ રાતના 24 કલાકમાંથી આપણે તેને કેટલો સમય આપીએ છીએ, તેનો હક આપણે કેવી રીતે અદા કરીએ છીએ અને આપણે એ પણ જાણી લઈશું કે આ કુરાન કયામતના દિવસે આપણા માટે કેવી રીતે અને આપણા હકમાં કે આપણા વિરુદ્ધમાં હુજ્જત બનશે કે નહીં. હદીસો આપની સામે મૂકી રહ્યો છું. પહેલાં પણ મેં જેમ કહ્યું એવી રીતે આને બહુ ધ્યાનથી સાંભળજો અને તેના એક એક હદીસો ઉપર બહુ શાંતિથી ચિંતન અને મનન કરજો અને એ મુજબ આ કુરાનના હકને અદા કરવાની ભરપૂર કોશિશ કરશો એવી મારી ખાસ વિનંતી. પહેલી હદીસ છે, શું હું તમારા વચ્ચે બે વસ્તુઓ મૂકીને જઈ રહ્યો છું, જ્યાં સુધી તેને મજબૂતીથી પકડી રાખશો કદી ગુમરાહ નહીં થાઓ. પહેલી અલ્લાહની કિતાબ અને તેના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત. મુતા. હમદો સના પછી હવે સાંભળી લો કે બહેતરીન કલામ અલ્લાહની કિતાબ કુરાન મજીદ છે અને બહેતરીન રસ્તો હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો રસ્તો છે. મુસ્લિમ શરીફ.
દરેક નબીને અમુક મોજેજાત ચમત્કારો અતા કરવામાં આવ્યા, જે અનુસાર લોકોને તેમના ઉપર ઈમાન લાવ્યા. મારો મોજીજો જે મને અતા કરવામાં આવ્યો છે તે વહી કુરાન મજીદ છે, જેને અલ્લાહે મારા તરફ મોકલેલ છે. બુખારી. કુરાને પાકની તિલાવત કરવાનું રાખો, કેમ કે કયામતના દિવસે પોતાના પઢનારાઓની સિફારિશ કરશે. મુસ્લિમ. તમારામાંથી બહેતરીન વ્યક્તિ એ છે જેણે કુરાન શીખ્યું અને શીખવાડ્યું. બુખારી. કુરાન પઢનારા મોમિનનું ઉદાહરણ એવા મીઠા લીંબુ કે મીઠી નારંગી જેવું છે, જેની મહેક પણ સારી અને સ્વાદ પણ સારો છે. અને કુરાન ન પઢનારા મોમિનનું ઉદાહરણ ખજૂર જેવું છે કે તેમાં મહેક નથી હોતી, પણ તેનો સ્વાદ મીઠો હોય છે. અને કુરાન પઢનારા મુનાફિકનું ઉદાહરણ તુરી તુલસી જેવું છે કે તેની મહેક તો સારી છે, પણ તેનો સ્વાદ કડવો હોય છે. અને કુરાન ન પઢનારા મુનાફિકનું ઉદાહરણ ધતુરા જેવું છે, જેમાં કોઈ ગંધ પણ નથી અને સ્વાદ પણ નથી. બુખારી. કયામતના દિવસે કુરાને પાક પઢનારા વ્યક્તિને કહેવામાં આવશે કે કુરાનની તિલાવત કરતા જાઓ અને ચડતા જાઓ અને કુરાનની તિલાવત ધીમે ધીમે કરો, જે રીતે દુનિયામાં તમે ધીમે ધીમે કરતા હતા. તારો દરજ્જો ત્યાં છે જ્યાં છેલ્લી આયત તિલાવત સમાપ્ત થશે. તિરમીજી. આ કુરાન અલ્લાહનું દસ્તરખાન છે, તો તમે આ દસ્તરખાન તરફ આગળ વધો જ્યાં સુધી તમારાથી શક્ય બને. અને આ કુરાન અલ્લાહની રસ્સી છે અને નૂરે મુબીન અર્થાત સ્પષ્ટ, સાફ, સ્પષ્ટ અને શુદ્ધ ઝળહળતો પ્રકાશ છે અને નફાબક્ષ શિફા છે. એ વ્યક્તિ માટે બચાવ અને સુરક્ષાનો સામાન છે જે તેને મજબૂતીથી પકડે, અને એ વ્યક્તિ માટે નજાત મુક્તિ છે જે તેનું અનુસરણ અપનાવે. ન તે માર્ગથી ભટકશે કે તેને ચેતવણી આપવી પડે, ન તે વિકૃત થશે કે તેને સીધો કરવાની જરૂર પડે. અને તેના અજાયબાત અર્થાત જ્ઞાન અને વિદ્યાના ભંડારો ઓછા થવાના નથી. અને તેની વારંવાર અને અવિરત તિલાવત કરવાથી જૂનું થાય છે, એટલે કે થાક કે કંટાળો આવે છે. અલ્લાહ તમને તેની તિલાવતના દરેક શબ્દના બદલામાં 10 નેકીઓ આપશે. હું નથી કહેતો કે અલીફ લામ મીમ એક શબ્દ છે, બલકે અલીફ એક શબ્દ છે, લામ એક શબ્દ છે, મીમ એક શબ્દ છે. હાકીમ. અલ્લાહ આ કિતાબ વડે ઘણા લોકોને બુલંદ કરે છે અને ઘણા લોકોને પતનગ્રસ્ત કરે છે. મુસ્લિમ. આ હૃદયોને પણ કાટ લાગી જાય છે, જે રીતે લોખંડને કાટ લાગી જાય છે જ્યારે તેના ઉપર પાણી પડે. પૂછવામાં આવ્યું, હે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, આને અર્થાત હૃદયોને જીવતા રાખનારી વસ્તુ કઈ છે? આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું, મોતને હંમેશા યાદ રાખવું અને કુરાનની તિલાવત. બૈહકી. હે લોકો જેમના પાસે કુરાન છે, તમે કુરાનથી ગાફેલ ન થાઓ, રાત દિવસ કુરાનની તિલાવત કરો, જેવી રીતે તેની તિલાવત કરવાનો હક છે તેને ફેલાવો, તેના ઉમદા અને મધુર અવાજે પઢો અને જે કંઈ તેના અંદર છે તેના ઉપર ચિંતન મનન કરો, કદાચ તમે સફળતા પ્રાપ્ત કરો. તેના સવાબમાં જલ્દી ન કરો, તેનો અજર સવાબ તો નિશ્ચિત છે. બૈહકી. એક વખતે નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એક ભયાનક વસ્તુનું વર્ણન કર્યું અને ફરમાવ્યું, આવું ત્યારે થશે જ્યારે દીનનું ઇલ્મ ઉઠી જશે. પૂછ્યું, હે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, ઇલ્મ કેવી રીતે ઉઠી જશે, જ્યારે કે અમે કુરાન પઢી રહ્યા છે અને અમારી ઓલાદને પણ પઢાવી રહ્યા છે અને અમારી ઓલાદ તેમની ઓલાદને પઢાવશે? આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવ્યું, શું યહૂદી અને નસારા તૌરાત અને ઇન્જીલને નથી પઢતા? પણ તેઓ તેમાંથી કોઈ વસ્તુ ઉપર કોઈ અમલ નથી કરતા. ઇબ્ને માજા. કુરાન પર ઈમાન નથી લાવ્યો એ વ્યક્તિ જેણે તેની હરામ કરેલી વસ્તુઓને હલાલ કરી દીધી. તિરમીજી. મોહતરમ વડીલો, ભાઈઓ, બહેનો અને દોસ્તો, આમ કુરાન મજીદથી આપણને જિંદગીનું સાચું સુખ મળે છે, દિલને શાંતિ નસીબ થાય છે અને એ જ આપણા આખિરતના હંમેશા જીવનનો સહારો છે. તેનાથી સિરાતે મુસ્તકીમની જાણકારી મળે છે. જે લોકો કુરાનની તિલાવત કરે છે અને તેને સમજવાનો પ્રયાસ કરે છે, તેના અહેકામો પર અમલ કરે છે અને સાચા અર્થમાં તેને પોતાના જીવનનો માર્ગદર્શક ગ્રંથ અર્થાત મેન્યુઅલ બનાવે છે, અલ્લાહ એવા લોકોને સરબુલંદી અને ઇજ્જતથી નવાજે છે, ત્યાં સુધી કે દુનિયામાં સત્તા અને હુકુમત પણ બક્ષે છે અને આખરતમાં તેમના દરજ્જાઓ બુલંદ કરે છે. તેનાથી ઉલટું જે લોકો આ કિતાબના હકને ન તો ઓળખે છે, ન તેનો હક અદા કરે છે, તો અલ્લાહ પણ તેમને પડતીમાં નાખી દે છે. ભલે તેમના પાસે ધનના ઢગલા હોય, મોટી મોટી શૈક્ષણિક ડિગ્રીઓ હોય કે હુકુમતના ઊંચા ઊંચા હોદ્દાઓ પર બિરાજમાન હોય, પણ તેમની ઇજ્જત પાણીના પૂરના તણખલાઓ અને ફીણથી વધારે નથી હોતી. વડીલો અને મિત્રો, આ એ મુબારક મહિનો છે જેમાં કુરાન નાઝિલ કરવામાં આવ્યું. હવે જાગ્યા ત્યાંથી સવાર. ચાલો આપણે સૌ અહીંથી જ અલ્લાહની આ કિતાબ કુરાન મજીદથી આપણા સંબંધને વધુ ને વધુ મજબૂત કરવાનું શરૂ કરી દઈએ અને બધા મળીને સમાજમાં એક કુરાની કલ્ચરનો પાયો નાખીએ. અલ્લાહ તાલા આપણી મદદ ફરમાવે. મોહતરમ વડીલો અને દોસ્તો, આ રમઝાન મુબારકનો મહિનો આપણને નસીબ થઈ રહ્યો છે અને આ મહિનો તો એટલો ઝડપથી પસાર થઈ જશે કે આપણને જરાય ખ્યાલ નહીં રહે. તો આજથી જ આપણે નક્કી કરીએ કે આ કુરાનને આપણે સમજીને પઢવાની કોશિશ કરીશું.
અલ્હમ્દુલિલ્લાહ, આજે ઘણી બધી તફાસીરો આપણી પાસે મોજૂદ છે. લોકોએ બહુ મહેનત કરી છે, તો અલગ અલગ તફસીરો આપણે વસાવીએ અને એના દ્વારા આ કુરાનને સમજવાનો ભરપૂર પ્રયત્ન કરીએ. અલ્લાહ તાલા આપણને સૌને આ રમઝાન મુબારકથી ભરપૂર ફાયદો ઉઠાવવાની તૌફીક આપે. આમીન યા રબ્બુલ આલમીન.
Allahu, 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 Allah, Allahu, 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 Allah, Allahu, Allahu.